પ્રવૃત્તિમય રહેતા આવેલા છે. હાલમાં પણ આપણા રાજપૂત સમાજ નવસારીમાં પણ ખજાનચી તરીકેની મહત્ત્વની કામગીરી સંભાળતા શ્રી મહેન્દ્રસિંહજી પઢિયારની બેન્કિંગ અને સામાજિક સેવા ક્ષેત્રે સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરતા રાજપૂત સમાજ આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયસિંહજી ગોહિલને વિનંતી કરીશ કે એમનું અભિવાદન કરે. ખૂબ ખૂબ આભાર. હવે હું દિગ્વિજયસિંહજીને વિનંતી કરીશ કે ડૉક્ટર વિરેન્દ્રસિંહજી ઓટોદરિયાને એમના સ્થાન ઉપર બિરાજમાન કરે. નવસારી શહેરના સૌથી જૂના અને જાણીતા દેશના પ્રેરણા સ્ત્રોત છે. ડૉક્ટર વિરેન્દ્રસિંહજી ઓટોદરિયાને તેમની દંત ચિકિત્સા ક્ષેત્રે સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરતા રાજપૂત સમાજ નવસારી આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયસિંહજી ગોહિલનું ડૉક્ટર ઓટોદરિયાનું અભિવાદન કરવા વિનંતી છે. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી દઈએ. નવસારી શહેરના જૂના અને જાણીતા વકીલ શ્રી પ્રતાપસિંહજી મહિડા ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ છે અને દક્ષિણ ગુજરાતના નામાંકિત ક્રિમિનલ લોયર તરીકે પ્રખ્યાત છે. એમણે 30થી પણ વધુ વર્ષોથી આ વ્યવસાય સાથે જોડાયેલા છે અને નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાધ્યાપક અને વિભાગીય વડા તરીકે વર્ષો સુધી સેવા આપેલ છે. તેઓ પીએચડી થયેલા છે અને એમના હાથ નીચે અસંખ્ય કૃષિ સૈનિકો તૈયાર થયેલા છે. હાલ નિવૃત્ત છતાં સ્થાયી સામાજિક અને સેવામય સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને માર્ગદર્શન આપી રહ્યા છે. પ્રોફેસર ડૉક્ટર બળવંતસિંહ પઢિયારને તેમની કૃષિ વિજ્ઞાન અને શિક્ષણ ક્ષેત્રે સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરવા રાજપૂત સમાજ નવસારી આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. હું ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયસિંહજી ગોહિલને પ્રોફેસર ડૉક્ટર બળવંતસિંહજી પઢિયારનું અભિવાદન કરવા વિનંતી કરું છું. મરોલી વિસ્તારના ઉડાણના ગામોમાં જ્યારે તબીબી સેવાઓની ઉણપ વર્તાતી હતી, તેવા સમયે ઉભરાટ રોડ પર માંગરોળ મુકામે પોતાનું ક્લિનિક શરૂ કરી કાંઠા વિસ્તારના દર્દીઓને 35થી પણ વધુ વર્ષોથી ડૉક્ટર રાજેન્દ્રસિંહજી બોરસિયા સેવા કરતા આવેલા છે. મરોલીની આજુબાજુના કાંઠા વિસ્તારમાં ડૉક્ટર રાજુભાઈના નામે જાણીતા છે એવા ડૉક્ટર રાજેન્દ્રસિંહજી બોરસિયાની તબીબી વ્યવસાય ક્ષેત્રે સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરતા રાજપૂત સમાજ નવસારી આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયસિંહજી ગોહિલને ડૉક્ટર બોરસિયાનું અભિવાદન કરવા વિનંતી. સુધી સેવા આપી નિવૃત્ત થયેલા છે શ્રી લલિતાબેન સોલંકી. તેમના એકાકાળ દરમિયાન સેંકડો બાળકોને પાયાનું શિક્ષણ આપી ચૂક્યા છે અને તેમના જીવન ઘડતર માટે દીર્ઘ નિર્દેશ કરી ચૂક્યા છે. એવા શ્રી લલિતાબેન સોલંકીને તેમના પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરતા રાજપૂત સમાજ નવસારી આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયસિંહજી ગોહિલને શ્રી લલિતાબેન સોલંકીનું અભિવાદન કરવા વિનંતી. નવસારી કૃષિ મહાવિદ્યાલય ખાતે પ્રોફેસર અને સંશોધન વૈજ્ઞાનિક તથા એસોસિએટ ડિરેક્ટર ઓફ રિસર્ચ તરીકે સેવા આપેલ અને 2011માં નિવૃત્ત થયેલા ડૉક્ટર હિંમતસિંહજી ચૌહાણ ઘણા ઘણા કૃષિ સ્નાતકોને તૈયાર કર્યા છે. નિવૃત્તિ પછી પણ સતત પ્રવૃત્તિમય રહેલા પ્રોફેસર ડૉક્ટર હિંમતસિંહજી ચૌહાણને તેમની કૃષિ વિજ્ઞાન અને શિક્ષણ ક્ષેત્રે સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરતા રાજપૂત સમાજ નવસારી આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયસિંહજી ગોહિલને પ્રોફેસર ડૉક્ટર હિંમતસિંહજી ચૌહાણ અભિવાદન કરવા વિનંતી.
જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈએ. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બાગાયત વિજ્ઞાનના પ્રોફેસર અને વિભાગીય વડા તરીકે એમણે સ્થાયી સેવાઓ આપી છે. તેમના 37 વર્ષની સેવા દરમિયાન તેમણે ઘણા એવોર્ડ પણ મેળવેલ છે અને અસંખ્ય કૃષિ સ્નાતકો તૈયાર કરેલ છે. પ્રોફેસર ડૉક્ટર બળવંતસિંહ પરમારને એમની બાગાયત વિજ્ઞાન અને શિક્ષણ ક્ષેત્રની સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરતા રાજપૂત સમાજ નવસારી આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. શ્રી અમિતાબેન પરમાર, HDSM high school, Amalsad ખાતે 37 વર્ષ સુધી સેવા આપી 2020ની સાલમાં નિવૃત્ત થયા છે. શ્રી અમિતાબેન પરમારને એમની ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે સુદીર્ઘ અને સમર્પિત સેવા બદલ અભિવાદન કરતા રાજપૂત સમાજ નવસારી આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. ટ્રસ્ટી
તેઓ આઈએનએસ હોસ્પિટલ નવસારી ખાતે ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ તરીકે ખૂબ સરસ સેવા આપી રહેલ છે. આજના કાર્યક્રમમાં એઓ શ્રી કીનોટ સ્પીકર તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એઓ આપણને હૃદયની સાર સંભાળ રાખવા બાબતે માર્ગદર્શન આપશે અને સીપીઆરની એક ટ્રેનિંગ અથવા ડેમોન્સ્ટ્રેશન આપણને કરાવશે કે ભવિષ્યમાં કંઈક અજુગતું બને આપણા પરિવારમાં કે આપણી આજુબાજુ અને ઇમરજન્સીમાં આપણે શું કરવું.
જય માતાજી, સૌને નમસ્કાર. હું ડૉક્ટર મિહિરસિંહ રાઠોડ, મૂળ વતની ચાપલદરા અને શિક્ષક દંપતીના ઘરે જન્મેલો. મારું સ્કૂલિંગ ને બધું બારડોલી બીએપીએસ હાઈસ્કૂલમાં થયું. ત્યાર પછી એમબીબીએસ અને આગળ ભણીને અત્યારે ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજિસ્ટ તરીકે છેલ્લા 3 વર્ષથી નવસારીની આઈએનએસ હોસ્પિટલમાં હું ફરજ બજાવું છું. અને મારા વાઈફ ડૉક્ટર પૂજા જાડેજા એ પેથોલોજીસ્ટ તરીકે ત્યાં સેમ હોસ્પિટલમાં અમે લોકો ફરજ બજાવી રહ્યા છીએ.
આવો છે કે નહીં આવ્યો? તો કોઈ પડી ગયું હોય તો નોર્મલી ચક્કર આવીને બી પડી ગયું હોય, ચક્કર આવી ગયો હોય પેશન્ટને, કોઈને સુગર ડાઉન થઈ ગયું હોય તો એ પેશન્ટ બી બેભાન થઈ જાય તો એને સીપીઆર આપવાની કંઈ જરૂર છે નહીં. તો સીપીઆર કન્ડિશન આપવા માટે પહેલાં તો બે વસ્તુ મેં ચેક કરી લેવાની કે એનું બ્રીથિંગ બરોબર છે કે નહીં, શ્વાસ બરોબર લે છે, બીજી પલ્સ ચેક કરવાની, જે આપણે નોર્મલી રેડિયલ પલ્સ ચેક કરી, અહીંયા નેક ઉપર કેરોટિડ હોય એ બંને ચેક કરીએ, ફ્યુમરલ ચેક કરીએ, એ જે નોલેજ હોય એ બધા એ પ્રમાણે ચેક કરે. માનો કે પલ્સ નથી, બીજી વસ્તુ ઓક્સિજન મતલબ શ્વાસ પેશન્ટ લેતું નથી, આ બંને વસ્તુ નથી. પ્રાઇમરલી હું તમને હમણાં ડેમો બી કરીને બતાવીશ કે જે પહેલું સ્ટેપ છે એને આપણે અવેક કરી પેશન્ટને જગાડીએ, જાગતું નથી, અનકોન્શિયસ છે, કંઈ રિસ્પોન્સ નથી. બીજી વસ્તુ પલ્સ, ત્રીજી વસ્તુ ઓક્સિજન, કશું જ રિસ્પોન્સ નથી. પછી આપણે એને સીપીઆર આપવાની ચાલુ કરીએ. હવે સીપીઆર આપણે આપવાનું ચાલુ કરીએ તો સીપીઆર કઈ જગ્યાએ છાતીમાં આપવા, ડાબી બાજુ, જમણી બાજુ, પેટમાં, કોઈને નોલેજ ન બી હોય કઈ જગ્યાએ આપવા અને કેટલા સીપીઆર આપવા, કમ્પ્રેશન કેટલા હોય. એની સાયકલ નોર્મલી 30ની હોય, 30 વાર કમ્પ્રેશન આપી પછી 2 વાર બ્રીથ રેસ્ક્યુ કરીએ, કારણ કે કન્ટિન્યુ કમ્પ્રેશનથી બી કાંઈ એટલું પેલું બેનિફિટ અને બ્રીથિંગ બી મળવું જોઈએ. કમ્પ્રેશન આપીએ તો બ્લડ સર્ક્યુલેશન પણ સાથે બ્રીથિંગ બી જરૂરી છે. એના માટે 2 વાર બ્રીથ, 30ની એક સાયકલ, નોર્મલી 3થી 4 સાયકલ આપણે રિપીટ કરીએ. પછી આપણી સાથે કોઈ બી બીજું કોઈ હોય તો એને કહીએ કે એ કન્ટિન્યુ સીપીઆરની સાયકલ રિપીટ કરે. હવે હું તમને અત્યારમાં સાયકલ કઈ રીતના આપું, પોઝિશન અત્યારમાં ખાલી હું મારામાં જ તમારી સામે, આ તો તમને પાછળ નહીં બતાય, હું અત્યારમાં બતાવી દઉં છે. આપણે જે સ્ટર્નમનો જે ભાગ હોય છાતીનો અહીંથી આ સીધો, ત્યાંથી એક ઊભી લાઈન અને એક આડી લાઈન, આપણે જે નિપલનો છાતીનો ભાગ હોય ત્યાંથી એક આડી લાઈન, એક્ઝેક્ટ જે સેન્ટર હોય ત્યાં એક્ઝેક્ટ એ જ પોઝિશનમાં સીપીઆર આપવાનું હોય છે, એનું લોકેશન જે એ જ છે. અને સાયકલ 30ની કમ્પ્રેશન આપી એટલે 2 સેન્ટીમીટર જેવું, સરે કીધું એમ 2 સેન્ટીમીટર જેટલું ડેપ્થ અંદર જવાનું, તો જ સર્ક્યુલેશન અંદર સુધી જાય, પાછું રિકોઇલિંગ ઉપર બી પાછું આવવું જોઈએ. આ સાયકલ પૂરી થઈ, એક સાયકલ આપી, 2 વાર breathe, patient mouth to mouth breathe આપવાનું, કંઈ બ્લીડિંગ કે એવું ન હોય તો કે રૂમાલ કે એવું કે આડું રાખીને બી આપી શકીએ. બીજી સાયકલ ચાલુ કરીએ, આ રીતની સાયકલ કન્ટિન્યુ રાખવાની. એની પહેલાં કોઈ બી સાથે હોય એને કહેવાનું ભાઈ એમ્બ્યુલન્સ બોલાવી લઈ ત્યાં.
બાજુમાં આ રીતે બેસી જવાનું છે અને પછી સીપીઆર ચાલુ કરવાનું છે.
સ્ટાર્ટિંગમાં મેં કીધું એમ પેશન્ટ આપણે જોરથી જગાડીએ, માનો કે પેશન્ટ અનકોન્શિયસ છે તો જોરથી બોલાવો, હેલો હેલો, 2-3 વાર જોરથી માર્યા અને પછી મેં કીધું એમ પલ્સ ચેક કરી, રેડિયલ અને આપણે કેરોટિડ બંને ચેક કર્યું. પછી આપણે જોવાનું બ્રીથિંગ છે કે બ્રીથિંગ પણ નથી, આ બંને વસ્તુ એબસન્ટ છે, બરોબર. હવે સીપીઆર ચાલુ કરું એના માટે મેં તમને પોઝિશન જે હાથ કઈ રીતના કરવાનું, આ રીતનું પોઝિશન રાખી અને ફિંગર લોક કરી દેવાની, કારણ કે તો જ એકદમ સ્ટ્રેન્થ જે ચેસ્ટ ઉપર આવી જોઈએ જ આવશે. કારણ કે આમ રાખશો તો એક હાથ આમ ખસી જાય, એક હાથ આમ ખસી જાય, એક્ઝેક્ટ સ્ટ્રેન્થ આવે અને એલ્બો એકદમ સ્ટ્રેટ રહેવો જોઈએ. અને 30ની સાયકલ હું તમને જે રીતના પોઝિશન મેં તમને કીધી એક્ઝેક્ટ સેન્ટરમાં ત્યાં કરીને 30ની સાયકલ બતાવું છું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. આ 30 કમ્પ્રેશન આપ્યા એટલે એક સાયકલ પૂરી થઈ. એક સાયકલ પૂરી થઈ એટલે બ્રીથ, ટુ બ્રીથ. એ બ્રીથ માટે પેલા પેશન્ટનું ચીન જે હોય એ એક્ઝેક્ટ સીધું કરી દેવાનું, તો એરવે જે શ્વાસ નળી જે હોય પેશન્ટ એકદમ સીધી સ્ટ્રેટ થઈ જાય, તો જ એરવે જે ઓક્સિજન અંદર જલ્દી મળવો જોઈએ એ જલ્દી મળે. ટુ વાર બ્રીથ આપું છું. હવે આ જે ટુ બ્રીથ આપ્યા એટલે તરત જ બીજી સાયકલ રિપીટ ચાલુ કરી દો. એક, બે, ત્રણ.
રૂપિયા 2001, બળવંતસિંહજી પરમાર તરફથી રૂપિયા 2100, ડૉક્ટર બોરસિયા સાહેબ તરફથી 5001, શ્રી પંકજસિંહ ઠાકોર તરફથી રૂપિયા 11,000, બળવંતસિંહ પઢિયાર તરફથી 2501. આ તમામ દાતાશ્રીઓનો રાજપૂત સમાજ નવસારી દિલથી આભાર માને છે. Thank you.
તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ. ખૂબ ખૂબ આભાર ડોક્ટર મિહિરાજસિંહજી રાઠોડ. જૈનવી પી ઠાકોર. પઢિયાર હિવા અજયસિંહ. ઉપસ્થિત બધા સભ્યોને વિનંતી છે કે તાળીઓ પાડીને બાળકોનું અભિવાદન કરવામાં આવે. જૈનવી પી ઠાકોર. સોલંકી અનન્યા મિતુલસિંહ.
ખૂબ ખૂબ આભાર પ્રતાપસિંહ. હવે હું મંગુભાઈ ઠાકોરને સ્ટેજ. ઠાકોર કિયાનસિંહ સ્નેહલ કુમાર. ઠાકોર કિયાનસિંહ સ્નેહલ કુમાર. ઠાકોર મનનરાજ જીતેન્દ્રસિંહ. પ્રાંશી મયુરસિંહ ચૌહાણ. શ્રી મંગુભાઈ ઠાકોર, આપનો ખૂબ ખૂબ આભાર.
હલો, હલો.
ભવ્ય જયવંતસિંહ ગોહિલ.
હલો, હલો.
ભવ્ય જયવંતસિંહ ગોહિલ, ધોરણ 3. રાજેન્દ્રસિંહ બોરસિયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખમ્મા ઘણી. મારું નામ મહેક હરવિજયસિંહ રાઠોડ છે. આજે મેં રાજપૂતોના વિશે બે લાઈન કહેવા માંગુ છું. एक होते हैं लहूलाल, जो गीदड़ से डर हैं। एक होते हैं लहूलाल जो गीदड़ से डर जाते हैं, एक होते हैं लहूलाल जो शेरों से भिड़ जाते हैं, लेकिन मृत्यु को भी जो ललकारे वही लाल રાજપૂત कहलाते हैं। રાજપૂત શબ્દનો અર્થ જ રાજપુત્ર થાય છે, જેની અંદર શક્તિ, સામર્થ, સંસ્કારના ગુણો માના પેટમાંથી સિંચન થઈને આવે છે. રામાયણમાં જ્યારે રાવણ હણાયો ત્યારે રામે કહ્યું, હું ક્ષત્રિય છું. મેઘનાથને જ્યારે રણ મેદાનમાં માર્યો ત્યારે લક્ષ્મણે કહ્યું, હું ક્ષત્રિય છું. અકબરની રાજનીતિ તો નકામી ત્યારે મહારાણા પ્રતાપે સમજાવ્યું, હું ક્ષત્રિય છું. રાજપૂતોના ઇતિહાસની તો જેટલી ગાથા કરે એટલી ઓછી છે, પણ આજે મા ભવાનીના ચરણોમાં તે જ પ્રાર્થના કે જેટલા જન્મ આપો તેટલા રાજપૂત કુળમાં જ આપજો, જેથી હું ગર્વથી કહી શકું, હું ક્ષત્રિયાણી છું. चिंता को तलवार की नोक पे रखो, वह है राजपूत। चिंता को तलवार की नोक पे रखे, वह है राजपूत। रेत की नाव लेके समुद्र से शर्त लगाए, वह है राजपूत। और जिसका सर कटे फिर भी धड़ दुश्मनों से लड़े, वह है राजपूत। और जिसका सर कटे फिर भी धड़ दुश्मनों से लड़े, वह है राजपूत। जय माता जी।
हम तेरी एक बूंद के प्यासे हम, लौटा जो दिए तूने, लौटा जो दिए तूने, चले जाएंगे जहां से हम, चले जाएंगे जहां से हम। होठों पे सच्चाई रहती है, जहाँ दिल में सफाई रहती है। हम उस देश के वासी हैं, हम उस देश के वासी है, जिस देश में गंगा।